રાજકોટમાં ડેન્ગ્યુ બાદ હવે કોલેરાના કેસ વધતા ફફડાટ ફેલાયો છે. રાજકોટમાં અત્યાર સુધીમાં કોલેરાના નવ કેસ નોંધાયા છે. મનપા દ્વારા અલગ અલગ વિસ્તારોમાં સર્વે સાથે પાણીના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. rajkot શહેરના લોહાનગર, અટલ સરોવર, ખોડિયારનગર, લક્ષ્મીવાડી, કોટકશેરી, રામનગર, લાલપરી, સોમનગર વિસ્તારમાં અત્યાર સુધીમાં કોલેરાના કેસ સામે આવ્યા છે.
ખાસ કરીને વાત કરીએ તો rajkot મહાનગરપાલિકાના શહેરી વિસ્તારમાં અ, અલગ અલગ વિસ્તારોમાં છૂટાછવાયા કોલેરાના કેસ છે એ નોંધાઈ રહ્યા હતા. એ અનુસંધાને જણાવવા માંગીશ કે અત્યાર સુધી વાત કરીએ તો પહેલી જાન્યુઆરીથી અત્યાર સુધી છે કોરો મીન્સ જે કોલેરા જે છે એના કુલ નવ કેસ છે નોંધાયેલા છે, જે પૈકી બે કેસ છે લોહાનગરમાં નોંધાયેલા હતા, એક કેસ છે છે અટલ સરોવર ખાતે નોંધાયેલો હતો, અ, એક કેસ છે ખોડિયારનગર એટલે કે વાવડી ખાતે છે એ નોંધાયેલો હતો. આ ઉપરાંત લક્ષ્મીવાડી ખાતે એક કેસ નોંધાયેલો હતો, અ, લોહાણા મહાજનની વાડી છે ત્યાં એક કેસ નોંધાયેલો હતો. આ ઉપરાંત જોવા જઈએ તો અ, ગોંડલ ચોકડી પાસે માલવિયા કોલેજ છે એની સામેના વિસ્તારમાં એક કેસ નોંધાયેલો હતો અને લાલપરી ઉપરાંત સોહમનગર જે છે ત્યાં જે છે કો- અ, કોલેરાના એક એક કેસ નોંધાયેલા છે. અ, ખાસ કરીને વાત કરીએ તો કોલેરાના કેસ નોંધાય એટલે આપણે તાત્કાલિક જે છે એક જાહેરનામું પ્રસિદ્ધ કરીને એ તમામ વિસ્તારને કોલેરાના ગ્રસ્ત છે એ માન્ય કલેક્ટર સાહેબની પત્રનો એ કોલેરાના ગ્રસ્ત જાહેર કરતા હોય છે. ત્યારબાદ અમારી ટીમ જે છે એ શંકાસ્પદ કેસ આવે તાત્કાલિક જે છે સર્વેલન્સની કામગીરી અને મોનિટરિંગની કામગીરી છે એ શરૂ કરી દે કરી દેવામાં આવે છે. આ ઉપરાંત અ, ખાસ કરીને વોટર વર્ક શાખા દ્વારા અને અ, આપણા સિવિલ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ કોઈ કન્ટામિનેશન એટલે કે કોઈ ઘણી જગ્યાએ પાણી છે એમાં ગટર લાઈન ભળી જવી, ખાસ કરીને અત્યારે ચોમાસાના દિવસો છે, ઘણી વખત જે છે બહારનું પ્રદૂષિત પાણી આપણી લાઇનની અંદર ભળતું હોય છે બેકફ્લોને કારણે, તો એ બધી સમસ્યાઓ જે છે એનું તાત્કાલિક ત્વરિત નિવારણ આવે એ માટે અમે સિવિલ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ સાથે પણ તાત્કાલિક લાઇઝનિંગ કરતા હોઈએ છીએ. આ ઉપરાંત અત્યારે પોઈન્ટ ફાઈવ પીપીએમ કરતાં પણ વધારે ક્લોરિનેશન છે પાણીમાં મેન્ટેન કરવાની સૂચનાઓ જે છે આપવામાં આવી છે, આ જેના કારણે હાલ જે છે કોઈપણ અ, વિસ્તાર જે છે એમાં મલ્ટિપલ કેસીસ છે આપણને જોવા નથી મળ્યા, છૂટાછવાયા કેસીસ જોવા મળે છે અને એ આપણા માટે રાહતના સમાચાર કહી શકાય. આ ઉપરાંત લોકોને પણ એક સલાહ આપવામાં આવે છે કે ખાસ કરીને ચોમાસાના દિવસો છે તો બહારનું પીવાલાયક પાણી જે છે એ અ, બહારનો જે ખોરાક છે એ ટાળવો જોઈએ. પીવાલાયક જે પાણી છે એનો ઉપયોગ કરતા પહેલાં પાણી છે એ એકથી બે વખત છે છે ઉકાળીને એનું સેવન કરવું ખૂબ જ હિતાવહ છે. હાલ ચોમાસાના દિવસો હોય, અ, આપણા ઘરની આજુબાજુ જે માખીનો ઉપદ્રવ છે એ પણ કોલેરાના ફેલાવા માટે મુખ્ય કારણ બ- બનતું હોય છે, તો ખાસ કરીને માખીનો ઉપદ્રવ અટકાવવા માટે પણ ઘરગથ્થુ પ્રયોગો છે એ કરવા જોઈએ. આ ઉપરાંત જોવા જઈએ તો ઘરની આજુબાજુ સ્વચ્છતાનું છે એ પાલન કરવું જોઈએ. બહાર ઘરની બહારથી આપણે કોઈ પણ વસ્તુ ખરીદીને ખાવાની વસ્તુ લાવીએ તો એ ઉકાળીને અથવા ગરમ કર્યા પછી જ એનું સેવન કરવું જોઈએ. આ ઉપરાંત શાકભાજી કે તમામ જે વસ્તુ આપણે ફ્રૂટ ફળ ફળાદી જે લાવીએ છીએ એને પણ સારી રીતે પાણીમાં ધોઈને પછી જ એને વપરાશમાં લેવા જોઈએ. હાલ જે છે ચોમાસાના દિવસોમાં ઘણી વખત નોનવેજ આઇટમને કારણે પણ કોલેરાનું ટ્રાન્સમિશન છે થતું હોય છે, તો ખાસ કરીને અમુક જે પોન્ડમાંથી જે માછલીઓ આવે છે એ માછલીનો વપરાશ છે હાલ જે છે એ ટાળવો જોઈએ અથવા નોનવેજ જે છે વાસી નોનવેજ ખોરાક છે એ પણ સદંતર ટાળવો જોઈએ. અ, બની શકે તો ઘરે બનાવેલો સાત્વિક અને સાદો ખોરાક લેવાનો જ આગ્રહ રાખવો જોઈએ.
બની શકે તો ઝાડા ઉલટી અને શંકાસ્પદ ઝાડા ઉલટી જણાય અને ના મટે, તમને શરીરમાંથી પાણી છે એ ઘટવાની કોઈ પણ સિગ્નલ સાઇન દેખાય તો તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો જોઈએ. આ ઉપરાંત જો વિસ્તારમાં એક સાથે મલ્ટિપલ ઝાડા ઉલટીના કેસીસ જોવા મળે તો નજીકના આરોગ્ય કેન્દ્રને જાણ પણ કરવી જોઈએ, જેથી આપણે આ રોગચાળો છે આગળ વધતો અટકાવી શકીએ. આ ઉપરાંત બની શકે તો ઘરે પીવાના પાણીમાં ક્લોરીન ટેબ્લેટ છે વાટીને વીસ લીટર પાણીમાં એક ક્લોરીનની ટેબ્લેટ છે એ વાટીને નાખીને પછી એક કલાક પછી પાણીનો ઉપયોગ કરવો ખૂબ હિતાવહ છે. છેલ્લા એક મહિનાની અંદર વાત કરીએ તો કુલ ચાર કેસીસ છે આપણને એલા એક મહિનામાં દર વીકે એક એક કેસ છે એ મળતા આવ્યા છે. ખાસ કરીને અત્યારે પાણીના કન્ટામિનેશનના પ્રશ્નો ઘણા જગ્યાએ ઉદ્ભવેલા છે. વરસાદી વાતાવરણને કારણે વરસાદી પાણી અથવા જે પ્રદૂષિત પાણી છે એ બેકફ્લોને કારણે ઘણી વખત આપણી જે ચોખ્ખા પાણીની લાઇન સાથે કન્ટામિનેશન થવાને કારણે કોલેરાના કેસ થયા હોવાનું જણાય આ પ્રાથમિક અહેવાલમાં જોવા મળે છે. આ ઉપરાંત એવું પણ જોવા મળે છે કે ઘણી વખત જે અમુક લાભાર્થી છે એ બહારનું ફૂડ આરોગીને આવ્યા હોય, એમને એ પણ ખ્યાલ નથી હોતો કે બહારનું ક્યાં જમેલા છે, કઈ જગ્યાએ જમેલા છે. ખાસ કરીને અત્યારે પાણી અને ખોરાક આ બે જે છે એ કોલેરાના ફેલાવાનું મુખ્ય કારણ બનતા હોય છે, તો એમાં તકેદારી રાખવી ખૂબ હિતાવહ છે.